કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે કોકોનટ સુગર બિસ્કિટ બનાવવાના છીએ. તો જો એકદમ ક્રિસ્પી અને નરમ. તો ચાલો આપણે વીડિયો શરૂ કરીએ. એના માટે મેં એક બાઉલ લઈ લીધું છે. ચાલો એમાં મેં એક વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે. એમાં મેં આ ઝીણો રવો લીધો છે. તમારી પાસે મોટો રવો હોય તો એને મિક્સરમાં તમે દળી લો તો ચાલે. એક વાટકી રવો લીધો છે. એમાં મેં બે ચમચી તલ નાખ્યા છે. તલનો ટેસ્ટ સારો આવે છે બિસ્કિટમાં. એક વાટકી દળેલી ખાંડ લીધી છે મેં. અને એમાં મેં નારિયેળનું છીણ લીધેલું છે એક વાટકી. ચાલો હવે આપણે એમાં આને મિક્સ કરી લઈશું. આપણે બરાબર આને મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય પછી આમાં આપણે થોડુંક મોયણ આપી દેવાનું છે. તો એમાં મેં હમણાં ચારથી પાંચ ચમચી જેટલું મોયણ આપ્યું છે. મેં અહીંયા તેલનું આપ્યું છે, તમે ઘીનું પણ આપી શકો છો. એક મુઠ્ઠીમાં આપણે બરાબર આવી રીતે થાય ત્યાં સુધીનું મોયણ લેવાનું છે. અહીંયા મેં બિસ્કિટનું નામ આપેલું છે કોકોનટ સુગર બિસ્કિટ, એ છોકરાઓને જે ભાવતા હોય છે. ચાલો આપણું મિક્સર તૈયાર થઈ ગયેલું છે. આપણે આમના આવી રીતે જે ગાંઠ બંધાઈ જાય એટલું મોયણ જ આપવાનું છે, બહુ વધારે નથી આપવાનું. ચાલો આમાં મેં ફ્લેવર માટે, ટેસ્ટ માટે ઇલાયચીનો પાવડર ઉમેરી દીધો છે. આપણે એને બે મિક્સ કરી લઈશું. અને આપણે સાઈડમાં મૂકીને અને એની અંદર આપણે લોટ બાંધવા માટે મેં અહીંયા એક વાટકી દૂધ લીધું છે. દૂધ ઠંડુ જ લેવાનું છે, ગરમ કરવાની કંઈ જરૂર નથી. અને એમાં મેં ખાંડ લીધી છે, આખી ખાંડ લીધી છે. આપણે એને ઓગાળવાની નથી, કે જે આપણા બિસ્કીટમાં એ ખાલી આવી રીતે એને હલાવીને આપણે ડાયરેક્ટ જ લોટ બાંધવા માટે લઈ લેવાની. મિશ્રણ લઈ આ જે મિશ્રણ તૈયાર કરેલું છે એમાં થોડું થોડું નાખતું જવાનું છે અને આપણે લોટ બાંધતો જવાનો છે. આ લોટ આપણે કડક જ બાંધવાનો છે. જેવો આપણે ભાખરીનો લોટ બાંધતા હોય એટલો કડક જ લોટ બાંધવાનો છે. થોડું થોડું દૂધ નાખતા જશું અને આપણે લોટ બાંધતા જશું.
કેમ કે આ ખાંડ આપણી આખી બિસ્કીટમાં આવશે એટલે સારું લાગશે ફ્લેવર પણ, અને છોકરાઓને સારું લાગતું હોય છે. ચાલો, આવી રીતે આપણો લોટ હવે બંધાઈ ગયો છે. આવી રીતે નરમ જ લોટ બાંધવાનો છે. તો ચાલો આને પાંચ મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું અને ઢાંકીને આવી રીતે આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું. ચાલો, આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે લોટને જોઈ લઈશું. ચાલો, હવે આપણે આને બે ભાગમાં કરી લઈશું, બેથી ત્રણ ભાગમાં. ચાલો, હવે અહીંયા મેં એક પાટલી લીધી છે એની. ચાલો, આવી રીતે આપણે એને ગોળ કરી લેવાનું છે, પછી આપણે એને વણી લેવાના છે. કેમ કે આને મીડિયમ જ વણવાના છે, બહુ પતલા નથી કરવાના. આવી રીતે આપણી ફાટી જતું હોય તો આપણે એને જોઈન્ટ કરતા જવાનું છે. આવી રીતે હું જોઈન્ટ કરતી જઈશ. ચલો, હવે આપણું આટલું પડ જાડું એનું રાખવાનું છે. ચાલો, હવે આપણે એના કટિંગ કરી લઈશું. તો મારી પાસે આવો એક ગ્લાસ છે, તમારી પાસે કોઈ પણ વાસણ હોય કે વાટકી હોય કંઈ, જેવી રીતે તમારે સાઈઝ કરવી હોય બિસ્કીટની એવી રીતે તમે એ લઈ શકો છો. તો ચાલો, અહીંયા હું તમને બે રીત બતાવીશ. ચાલો, તો આ આપણે કાઢી લઈશું, એ લોટને આપણે સાઈડમાં મૂકી દઈશું ને આપણા બિસ્કીટ તૈયાર છે. હવે એની પર આપણે તમે જેવી પણ ડિઝાઇન કરી શક કરવી હોય એવી કરી શકો છો. મેં અહીંયા આવી રીતે છરી વડે એને કટિંગ કર્યા છે થોડા, કે કે એ કંઈ સારું લાગે એના માટે. ચાલો, આપણે બધા જ આવી રીતે બનાવીને તૈયાર બિસ્કીટ કરી લઈશું. ચાલો, હવે આ બીજો પણ આપણે આવી રીતે વણી લઈશું. જેવી રીતે કે ફાટતું હોય તો આપણે એને આવી રીતે વણી લઈશું.
ચલો, આ આપણે વણાઈ ગયા છે. હવે આપણે આમાં ચોરસ બનાવવાના છે બિસ્કિટ, એટલે એના માટે મેં અહીંયાથી કિનારો કાપી લીધેલી છે કે જે આપણી ફાટેલી કિનારો હોય એને કાઢી લેવાની છે. કાઢીને મેં એ સાઈડમાં મૂકી દીધું છે. હવે આપણે આવી રીતે ચોરસ બિસ્કિટ બનાવી લઈશું. ચાલો, આવી રીતે આપણા બિસ્કિટ પણ તૈયાર થઈ ગયા છે. આની પર મેં આવી રીતે કાણાવાળી, આ દાંતાવાળી લીધી છે ચમચી, એવી રીતે મેં અહીંયા એને કાણા પાડી દીધા છે. કોઈ બી વસ્તુથી તમે આને ડિઝાઇન કરી શકો છો બિસ્કિટને. તો ચાલો, આપણા બિસ્કિટ તૈયાર છે. આપણા બિસ્કિટ તૈયાર છે. હવે આપણે એક
તો હવે એના માટે આપણે બિસ્કીટને તળવા માટે અહીંયા એક પેન મૂકી દઈશું અને ગેસ ચાલુ કરી લઈશું. તો ચાલો, મેં અહીંયા તેલ મૂકી દીધું છે. ધીમા તાપે આપણે એને ગરમ થવા દઈશું. ચાલો, આપણું તેલ હવે આવી ગયું છે, આપણે એને ચેક કરશું. આવી રીતે નાખીને લોટ આપણે જોવાનું તરત ઉપર આવે છે. હવે જે આપણા બનેલા બિસ્કીટ છે એ આપણે એમાં મૂકશું. એકદમ ધીમા તાપે આપણે એને થવા દેવાના છે. ચાલો, આપણે એને પલટાવી દઈશું. જો એક તરફ આવી રીતે બ્રાઉન કલર થાય એટલે આપણે એને પલટાવશું. ગેસ આપણે એકદમ ધીરો, જો આવો કલર આવે એટલે આપણે એને પલટાવી દેવાનું છે. એકદમ ધીમા તાપે આપણે એને થવા દેવાના છે. ગેસ એકદમ ધીમો જ રાખવાનો છે, વધારે ફૂલ કરશું તે અંદર ક્રિસ્પી નહીં થાય. ચાલો, આવી રીતે આપણે એને જોવાના છે. જો આવી રીતે થાય. હવે આપણે બિસ્કિટ તૈયાર છે, તો આપણે એને કાઢી લઈશું.
ચાલો, આપણે એને કાઢી લીધા છે. આપણે બિસ્કિટ ઘઉંના લોટમાંથી બનાવ્યા છે એટલે એને થોડા બ્રાઉન કલર જેવા થવા દેવાના છે, નહીં તો એ બિસ્કિટ આપણા નરમ પડી જશે. તો ચાલો આપણે એને એક પેનમાં કાઢી લઈશું અને ઠંડા થવા દઈશું. આવી જ રીતે બીજા આપણે પેનમાં મૂકી દઈએ. મેંદો હોત તો એ તરત જ આપણા કડક થઈ જાય છે, પણ આપણે અહીંયા ઘઉંના લોટના બિસ્કિટ બનાવ્યા છે, ઘઉં અને રવાના, એટલે એને થોડાક બ્રાઉન જ કરવાના છે. બીજા પણ આપણા થઈ જાય રીતે આપણે થવા દઈશું એને ધીમા તાપે. ચાલો, આવી રીતે આપણે થવા દઈશું, એને ધીમે ધીમે ફેરવતા જઈશું. ગેસ આપણો ધીમો જ રાખવાનો છે. ચાલો, હવે આપણા બિસ્કિટ તૈયાર થઈ ગયા છે, તો આપણે એને કાઢી લઈશું એક પેનમાં. આપણા બિસ્કિટ તૈયાર છે. જો એને આમ એકદમ કડક, એકદમ સોફ્ટ છે ને, એકદમ ક્રિસ્પી બન્યા છે આપણા બિસ્કિટ. જોઈ શકો છો તમે કે મેંદા વગર આપણે ઘઉંના લોટમાંથી એકદમ નરમ બિસ્કિટ તૈયાર કર્યા છે. તો જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.